હેલો મિત્રો, કેમ છો? મજામાં? તબિયત પાણી સારામાં સારા હોવા જ જોઈએ, કેમ કે ઠંડીનો સમય છે અને અત્યારે તબિયત પાણી બધાના સારા જ હોય, કેમ કે ધબધબાટી ઠંડી પડે છે. અહીંયા તો નથી પડતી, તમારે પડે છે. હું જોઉં છું બધાના વિડીયો અને બ્લોગ જોઉં ને, બધી બાજુ અલગ અલગ ઠંડી. યુપીમાં એટલી ઠંડી, ગુજરાતમાં એટલી ઠંડી, પણ મુંબઈમાં ઠંડી જરાય નથી. તો આપણે મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે, તો મોડો મોડો વાળા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બધા મિત્રોનું, યુટ્યુબ ફેમિલીનું, બધા મિત્રોનું હાર્દિક સ્વાગત. અને આપણે આજે શું કરવાનું છે? કાંઈ કરવાનું નથી. રિટાયર્ડ માણસ શું કરે? કાંઈ નથી કરવાનું. મોજે મોજ અને રોજે રોજ થોડું ઘણું જે બતાવશું આપણે દિવસના શું કરવાનું છે. તો અત્યારે વાગી ગયા છે બપોરના 2. તો હવે આપણે ડાયરેક્ટ જમવા બોલાવે છે અંદર, તો જમવા જવાનું છે. તો હાલો તમને બતાવું જમવામાં શું શું બનાવ્યું છે. તો આપણે પહેલાં જઈએ રસોડામાં, ત્યાં જોઈએ શું બનાવે છે, પછી બેસી જાય જમવા. ચાલો હાલો, તો પછી આજે આપણે જમવામાં શું બનાવ્યું છે? અડદની દાળ અને રોટલા અને રોટલી. ઓહો, રોટલી બની ગઈ છે, રોટલો બને છે. અમારી મેડમ બનાવે છે રોટલા અને રોટલી. અને અહીંયા વોશિંગ મશીન એનું કામ કરે છે. ધબધબાટી ને બબાટી અડદની દાળ બની ગઈ છે સુપર ડુપર. તો હાલો મિત્રો, જમવા બેસવાની તૈયારી થઈ ગઈ છે, પણ અમે લોકો જો કેટલા વાગી ગયા અત્યારે? 2 વાગી ગયા, 2 એક્ઝેક્ટ, 2:05, 2:05 થઈ ગઈ છે ને અમારે જમવાનું બને છે. બની ગયું રેડી, બસ હવે જમવા બની ગયું, બસ જમવા બેહવાની તૈયારી ચાલુ છે. અને રાતના મને લાગે છે શું બનાવવાનું છે રાતના જમવામાં? રગડાપૂરી, પાણીપુરીનો અહીંયા વટાણા પલાળી દીધા છે રગડાપૂરી અને પાણીપુરીના. એટલે રાતના છે આપણે ત્યાં રગડાપૂરી અને પાણીપુરી. ઓકે, અને રોટલા બની ગયા છે. હાલો હવે બપોરનું જમવાનું ચાલુ કરી દે, જમવા ટાણે મળીએ. ચાલુ જમવાની તૈયારી ચાલુ છે અત્યારે. આપણે અહીંયા નીચે જમવાનું આપે છે, કાંદા કાપે છે અને ત્યાં સુધીમાં આપણે કરી દઈએ લાઇટ ચાલુ થોડીક, તો અંજવાળું પડે. વાહ, તો ચેતનભાઈ ફોનમાં વાત કરે છે, દિવ્યાબેન જમે છે અહીંયા. આમાં દિવ્યાબેનની છોકરીનું ઘોડિયું અહીંયા છે. દિવ્યાબેનની દીકરી ક્યાં છે એ બી તમને બતાવું. તો ઓલા રૂમમાં, સામેના રૂમમાં છે. તો અહીંયા અડદની દાળને છે ને, તો કાંદા બાંદા કાપી નાખે, છાશ બાસ બધું છે. અને માતાજીના દુઃખ દેવા થઈ ગયા છે. વાગી ગયા છે 2:15 અત્યારે એક્ઝેક્ટ. અને સામેના રૂમમાં મેહુલ બેઠા છે. તો ત્યાં આ મેહુલ બેઠા છે, અહીંયા મેહુલ બેઠા છે. અને અહીંયા અમારી હીર.
ભાઈ, તમારી છોકરી નો હાલે હો.
અમારી હે?
ગાડી ધીમી થાય નો હાલે. ગાડી ધીમી થાય નો હાલે.
નહીં ને, તો એને તો ભાઈ મોટા મોટા ઝૂલા જોઈએ હો ભાઈ. અમારી હીરને મોટા મોટા ઝૂલા જોઈએ. તો અમારી હીર છે ને અમારા મેહિરભાઈ પાસે છે અને અમારા મેહુલભાઈ સામે હીરના પપ્પા બેઠા છે. અને અહીંયા બીજું કોણ છે? સામે બા બેઠા છે.
આ જો કામ્યાના મમ્મી આવી ગયા છે. અહીંયા બા બેઠા છે સામે. અહીંયા બા જમી લીધા કે? જમીને બેઠા છે, આરામથી બેઠા છે. આમ કામ્યાના મમ્મી આવી ગયા છે અત્યારે બહારથી, ટ્યુશનમાંથી. કઈ બાજુ?
ટ્યુશનમાંથી.
ટ્યુશનમાંથી આવી ગયા છે અને હીરને રમાડે છે. હીરને રાતના નથી રમાડી ને તો ઝૂલા ઉપર બેઠી છે.
અચ્છા, અત્યારે
જો રાતના અમારે 1 વાગે અમે પાઠ જોતા હતા હીરને,
આ તો આજે બાકી હશે.
તો હીરને નથી રમાડી ને તો રાતના નથી રમાડી, તો અત્યારે રમાડવાનો ચાન્સ મળી ગયો. હા, રાતના એના હાથ રાતના 1 વાગે અમે લોકો બેઠા હતા મેરભાઈના ઘરે ને, તો એને રમાડવાનો હતો, પણ હીર પછી સુઈ ગઈ હતી.
ભલે વારોડા પણ એટલે પછી આપણે કરી શકીએ અગર એને બાથરૂમ
તો વહેલા વહેલા સુઈ ગઈ, વહેલા એટલે 1 વાગે રાતના તો સુઈ ગઈ. પછી અત્યારે રમાડવા લઈ ગયા છે મેરભાઈ, ઝૂલા ખવડાવે છે હિંડોળા ઉપર, મજા આવી ગઈ.
સામે
અને ચાલો હવે 2:30 વાગવા આવી ગયા છે, આપણે થોડા થોડું બટકો બટકો ખાઈ લઈએ. અડદની દાળ ને એવું બધું બનાવ્યું છે, તો હવે અહીંયા બધું પીરસે છે. ચાલો હવે બેસી જાય ફટાફટ. હવે પીરસાય છે આપણે અડદની દાળ, ફર્સ્ટ ક્લાસ.
હા, હવે હું ડાયમંડ જ ને ખાલી પેલું ડોટ ડોટ ને બધું આવશે ને.
અડદની દાળ, રોટલી અને રોટલો અને કાંદા અને છાશ આપે છે. છાશ આપે છે, કાંદા, છાશ અને હાલો આવી ગયું આપણું જમવાનું. તો હાલો હવે આપણે જમી લઈએ, બપોરનું મસ્તથી જમી લઈએ, પછી મળીએ. Okay bye.
બરાબર.
ચેતનભાઈ પણ આવી જાઓ, જમવા બેસી જાઓ. હાલો ફટાફટ. ચાલો
અડદની દાળ.
અડદની દાળ ને રોટલા. બાંગ્લાદેશની મેચ ચાલુ છે.
હમણાં મિક્સર ચાલુ થાય.
વાગ્યા 7 વાગવામાં 7 વાગીને 10 મિનિટ થઈ. અરે ભગવાન, હાન થઈ ગયા આજ તો. સુઈ ગયા હતા બપોર પછી ખાઈ પીને, હાંસ થઈ ગઈ, ખબર ના પડી, હાંસ થઈ ગઈ. હવે આપણે સાંજે હું જમવાનું છે એ તમને બતાવું. તો વાગી ગયા છે 7:45 અને આપણે જઈએ છીએ પાણીપુરીનો સામાન લેવા છે. પાણીપુરીનો પ્રોગ્રામ છે, તો આપણે કીધું પાણીપુરી લઈ આવો, તો આપણે જઈએ માર્કેટે પાણીપુરી લેવા. હાલો મળીએ પછી, જઈએ પાણીપુરી લેવા, બરાબર ને? ચાલો તો આપણે નીકળી પડ્યા છે, આપણે જઈએ માર્કેટે પાણીપુરી લેવાની જઈએ ને. ચાલો જઈએ, પછી મળીએ માર્કેટમાં જઈને. ઓકે ચાલો.
હા, પાણીપુરીનો પ્રોગ્રામ છે. પાણીપુરી લઈ આવ્યો છું અત્યારે. છોકરા માટે બોર્નવિટા લાવ્યો છું. આ પાણીપુરીની બે થેલી લઈ આવ્યો છું અત્યારે. અને અહીંયા બી પાણીપુરીનો સામાન બધો બની રહ્યો છે અત્યારે. હું ગયો તો માર્કેટથી પાણીપુરી લઈને આવી ગયો છે. હવે આપણે જમવા બેસી ત્યારે બતાવીશ. બાય.
क्या हो गया उसको?
<laughs> ચાલો તો હવે મિતાનભાઈ પણ જમવા બેસી ગયા છે. આજે પાણીપુરીનો પ્રોગ્રામ છે અમારા ઘરે. મિતાનભાઈ ચિપ્સ ખાય છે. શું ખાય છે મિતાન? ચિપ્સ. મિતાનભાઈ ચિપ્સ ખાય છે. હે, ઓકે. તો એ ચિપ્સ ખાય છે મિતાનભાઈ અમારે. અને અહીંયા એને દાદી છે ને પાણીપુરી જમવા માટે બધાને આપે છે. જમવા બેઠા. હા, મમ્મા અહીંયા બેઠા છે, કાંદા સુધારે છે. મમ્મા કાંદા સુધારે છે, તું ચિપ્સ ખાય છે, તારા દાદી પાણીપુરીનું બધી તૈયારી કરે છે. ચાલો આપણે જમવા બેસી જઈએ. હાલો. હે, સમજી ગયો?
સમજી બહુ જાય છે.
કાલે સન્ડે છે, છુટ્ટી છે કાલે તારે.
સમજી ગયો.
સમજી ગયો. તો ચાલો, હવે પાણીપુરીની થેલી પણ આવી ગઈ છે. ધબધબાટી ને બહાટી આપણે પાણીપુરી ખાવાની છે. આમાં આવી જાય એટલે ખાવાનું ચાલુ કરી દેવાનું છે. આ જો આવી પાણીપુરી આવી મિતાન માટે અને અમારા ઘર માટે, બધા માટે પાણીપુરી ધબધબાટી અને તીખા ચટણી, મીઠા ચટણી, સબ કુછ.
બેસો, હું તને બનાવી તોડવાનું.
અને મિતાનભાઈ તોડવાનું ચાલુ કરી દીધું જ છે. અહીંયા જો બધું પાડવા માંડ્યો મિતાનભાઈ, તોડ ફોડ. અને જો અહીંયા બી પછાડી નાખી. એક પાણીપુરી અહીંયા બગાડી, એક અહીંયા ચાલુ છે, એક અહીંયા ચાલુ છે, બધી બાજુ. એમ ના કરાય, ખાવાની હોય આપણે. જો પાછું ખાવા
હા, એમાં મીઠું ને
નીચે કાઢે, નીચે ના કઢાય.
નીચે નાખીશ તો હું હવે તને મારી દઈશ. જા.
તમને તીખી આપું કે બે મિક્સમાં?
નહીં નહીં, અલગ અલગ આપો.
સંભળાણું?
હાલો તો પાણીપુરી. હા, એ ભેગું મત કર.
મમ્મા, મીઠું ના.
હાલો, હવે ચટણી અને પાણીપુરીને આવી ગયું છે. રગડો પણ આપણે આવી ગયો છે અને આપણે ખાવા બેસી જાય.
હા, કમ ગરમ છે બાબુ. દાદી આવી.
જ્યાં મીઠી ચટણી આવી ગઈ છે, રગડો અને આ તીખી ચટણી અને આ પાણીપુરી. ચાલો.
યમી.
ચાલો, હવે બધા જમવા બેસી ગયા છે અને મસ્ત પૈકી મસ્ત ખાવા પીવાનું થઈ જશે હમણાં. ખાઈ પીને મોજે મોજ, રોજે રોજ. અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, આવજો, ગુડ નાઇટ. જય માતાજી કહી દે, આવજો, ગુડ નાઇટ.
Good night.
જય માતાજી. Like, share, subscribe.
Subscribe.
Like, share, subscribe.
Subscribe.
Bye bye.
Bye bye.
આવજો.
આવજો.
જય માતાજી.
જય માતાજી.